હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું નાગપાંચમની કુલેરની પ્રસાદી, જે kuler બાજરીના લોટમાંથી બનાવવામાં આવે છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવી આ કુલેરની પ્રસાદી. તો kuler બનાવવા માટે આપણે બસો ગ્રામ બાજરીનો લોટ લેવાનો છે. આ બાજરીનો લોટને ચાળીને લેવાનો છે. બાજરીનો લોટ અહીં મેં ચાળીને લીધેલો છે. એમાં સમારેલો ગોળ ઉમેરવાનો છે. ગોળને બરાબર મિક્સ કરી લેવાનો છે. અહીંયા ગોળની કોકરીયું રહેવી જોઈએ નહીં. એકદમ સ્વચ્છ નાનો નાનો કરી લેવાનો છે, જેથી kuler બનાવવામાં સરસ રહે. બાજરીના લોટમાં ઘી ઉમેરવાનું છે, તેને ગરમ કરીને મૂકી દેવાનું છે. બાજરીનો લોટ અને ગોળને મેં એકદમ મિક્સ કરી લીધો છે. હવે તેમાં ઘી ઉમેરી લઈએ. થોડું થોડું ઉમેરતા જઈએ, આપણો લોટ મિક્સ કરતા જઈએ. આવી રીતે આપણો લોટ મિક્સ કરી લેવાનો છે અને થોડું થોડું ઘી એડ કરી શકો છો. લોટને એ રીતે બાંધી લેવાનો છે કે આપણા લાડુ બની શકે. તમે જોઈ શકો છો, એકદમ kuler બને એવો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેને હાથથી મદદથી કુલેરના લાડુ બનાવી લઈએ. તો મિત્રો, તમે આવી રીતે બનાવશો, એકદમ કુલેરના લાડુ મસ્ત બનશે. જો, એકદમ સરસ કુલેરના લાડુ તૈયાર થઈ ગયા છે. મિત્રો, આવી રીતે બધાય કુલેરના લાડુ બનાવી લેવાના છે. લાડુ એક વાસણમાં મૂકી દઈએ. જો મિત્રો, તમે આવી રીતે એકદમ સરસ બનાવી શકો છો. તો મિત્રો, આજની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે.